હા હાજીભાઈ, જય ગૌ માતા.
હાલો, જય ગૌ માતા રમણીકભાઈ.
શું પૂછવા માંગો છો થાંભલા બાબતે?
એટલે એમાં રમણીકભાઈ મેં કીધું ફ્રી હોય કે ન હોય એટલે મેસેજ કરું છું, ફોન ના કરતો તમને.
હા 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 કાંઈ કાંઈ હા હા
હવે એમાં મારે હે ને આપણે સાતસો ને પાંઠ કેવી નો થાંભલો કદાચ આવે છે.
ચાર ચાર થાંભલા વાળી લાઈન આવે છે ને?
હા હા, ચાર પાયા આવે.
હા ઈ હા ઈ તો આવે જ. હાલો, એમાં કાંઈક થઈ શકે નહીં, નો હટાવીએ કે નો કાંઈ ઓપોઝ ન થઈ શકે, વિરોધ ન થઈ શકે.
હા હા, બરોબર. હા, એ કાંઈ ન થાય, એ વાત સાચી.
હા હા
પણ હવે એમાં જે કહેવાય ને, હવે જમીન આપણી દાખલા તરીકે તારની લાઈન નીકળે.
હું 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 સમજી તો ગયો છું, પણ બીજા ખેડૂતની સ્પષ્ટતા માટે હું બોલું. તમે જે પૂછો છો ને એ કે તમે એમ પૂછવા માંગો છો કે તમારું પંદર વીઘાનું ખેતર હોય અને ચાર થાંભલાવાળી લાઈન તમારી બે વીઘા જમીન રોકે તો બે વીઘા જમીન સાત બારમાંથી ઓછી થાય કે નહીં એમ પૂછવા માંગો છો ને?
હા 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 હા.
ન થાય. સાત બાર એમનેમ જ રહે, કારણ કે તમારી એકવાયર થતી નથી. સમજાણું?
હમ હા હા
જમીન તમારા કબજામાં એમનેમ રહે છે, યથાવત રહે છે, જમીન કપાતી નથી. માનો કે હાઈવે નીકળે, રેલવે નીકળે તો જમીન કપાઈ જાય છે, એના કબજામાં જાય છે. તમારી જમીન કપાતી નથી એટલે સાત નંબરમાં ઓછી ઓછી નહીં થાય, એવોર્ડ નોંધ નહીં પડે, માત્ર અન્ય હકોમાં નોંધ પડશે કે સાત ચાર થાંભલાવાળી આટલા કેવીની લાઈન નીકળે છે.
હમ હમ
હવે પૂછો.
બરોબર. હા, એટલે ઈ જ હતું મારે, મેં કીધું આ કપાય આપ.
હા, મેં સ્પષ્ટતા એટલા માટે કરી કે બીજા ખેડૂતો છે ને, હું બોલું તો વ્યવસ્થિત સમજી શકે. તમારો વોટ્સએપ મેં વાંચ્યો ને એટલે.
હા હા હા. એટલે આમાં હા
જુઓ, ફરીને કહું, નીચેથી જમીનમાંથી કાંઈ નીકળતું હોય, માનો કે પાણીની પાઇપલાઇન નીકળે, ગેસની પાઇપલાઇન નીકળે, સારું આપણે હોલ પાડી શકીએ અને પેટ્રોલ બેટ્રોલ હોય તો તમારે નીકળે તો મને કહેજો, હું પુરાવા આવીશ.
હા હા
<laughs> એટલે એવી લાઈન કાંઈ નીકળે, ગેસની લાઈન નીકળે કે પાણીની લાઈનો નીકળે, જમીનમાંથી કાંઈ પણ નીકળે તો કપાત ન થાય, એ જગ્યા આપણે આપણી જાય.
હા
સાત નંબરમાં એમનેમ રહે, ભવિષ્યમાં એને કરો ત્યારે ત્યાં રસ્તો મૂકવો પડે.
બરોબર.
આ કલંક લાગ્યું કહેવાય જમીન ઉપર, પણ આપણાથી કાંઈ થઈ શકે નહીં. પણ હાઈવે નીકળે માનો કે તો સારું, જમીનની કિંમત એ વધે.
હા, બરોબર. હમ
રેલવે નીકળે તો સારું નહીં, કિંમત ન વધે પણ કપાઈ જાય જમીન. પણ એ બંનેની અંદરથી તમારી સાત નંબરમાં જમીન એટલી કપાઈ જાય ને એવોર્ડ નોંધ પડે એની અંદર.
હમ
અને ચાર થાંભલાવાળી લાઈન નીકળે તો કાંઈ ન થાય, એ બે બાજુ એનો જે નિયમ હોય એટલો આવવા જવાનો રસ્તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તો એ આવી શકે, આપણો ઊભો મોલ હોય તોય.
હા, એ તો લાઈનમાં કંઈક મેન્ટેનન્સ આપે કઈ હોય.
હા, મેન્ટેનન્સ હોય તો આવે, એવું બનતું નથી પણ એવું હોય તો આવી શકે એ.
હમ હમ
હા, પણ તમારી હાથ હાથ નંબરમાંથી જમીન કપાય નહીં. હા
હા, બરોબર. એ જ મેં કીધું પૂછું રમણીકભાઈ.
હા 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 અમે વધારે ચોખવટ એટલે કરી ગ્રુપમાં મૂકીને તો બીજા ખેડૂતોને ખબર પડે કે કયામાં કપાય અને કયામાં એવોર્ડ નોંધ પડે અને કયામાં અન્ય હકોમાં નોંધ પડે એમ.
હા હા હમ
આમાં અન્ય હકોમાં નોંધ આવશે તમારી. હા, અને એવોર્ડ વાળી નોંધ આવી ને અન્ય હકોમાં ન આવે, ઉપર આવે, વારસાઈ ને એ બધી જે પડે ને એના ભેગી આવે.
હા હા, કઈ કઈ વાંધો
હા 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 સારું.
હા, બરોબર. હા હા, ભલે ભલે.
હા હા ભલે, ઓકે.
હા.